પાલીતાણામાંથી વિદેશી દારૂ સાથે યુવક ઝડપાયો, ગુનો દાખલ કરવામાં આવ્યો. પાલીતાણા શહેરમાં ટાઉન પોલીસ સ્ટાફ દ્વારા બાતમીના આધારે એક શખ્સ પાસેથી વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં દરબારગઢ વિસ્તાર નજીકથી શખ્સ પાસેથી વિદેશી દારૂના ચપટા બોટલ બાર નંગ ઝડપી ટોટલ રૂપિયા બે હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી શખ્સ ધર્મેશ ઉર્ફે ધમો નારણભાઈ ભટ્ટીની ઝડપી પાડી તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં ટાઉન પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા અને મુદ્દામાલ સહિત ઝડપી પાડી ક્યાંથી માલ લાવ્યા સહિત અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે દારૂબંધી અંગે પાલીતાણામાં પોલીસ એક્શનમાં આવી છે અને દેશી દારૂ તેમજ વિદેશી દારૂના વેચાણ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે અને દરોડા પડાઈ રહ્યા છે.